ની વાત એ કરું કે આ વ્યસનના માર્ગેથી બહાર આવશો એટલે પોતાનું સ્વાસ્થ્ય સારું રહેશે, હગાવાલા ગામમાં તમારી ક્રેડિટ ઊંચી રહેશે. રેક ના રે? નકર બધા એમ કે માણા લાખ રૂપિયાનો હે, પણ સાંજે 7 વાગ્યા પછી એનું નામ ના લેવાય. કે છે ને ચમ કે 7 વાગ્યા પછી અંદર પેટમાં શેતાન પડે ભાઈ. એટલે અમે આ એના માટે મહેનત કરવી છે. બીજું કે આ બધાને અમે દારૂ બંધ કરાવી તો કંઈક માગવી છે, તમે મને કંઈક આપશો? વાય બરોબર, શું આપશો? દુવાજી મારા છોકરા ફી ભરાય છે તો જઈને આ સ્કૂલમાં જમા કરાવી દો, કોથળો ભરી. શું આપશો? કશું જોતું નથી ભાઈ, મોઢા ના બગાડશો. પણ ખરેખર જો તમને પરમાત્મા હારું ઉજવાડે, મારે મારા માટે નથી માગવાનું ભાઈ. અને એ મેં નક્કી કર્યું, જીવું ત્યાં લગી કદાચ નહીં હોય ને તો સાસના રોટલો મળીને ખાઈ લે, બાકી ધૂણું સુઈનો ધંધો તો નહીં કરું. પણ કાલ તમે આ નશાના માર્ગે 5, 10, 15 હજાર રૂપિયા મહિને બગાડો છો તો એ તમારા ઘરમાં બચત કરજો ભાઈ. કે રોજ હું 200 નો પીતો હતો, એ ગલ્લો રાખજો કે આ નાખી જ દેવાના, કે આ પોટલીના. સમજાય? અને જે પરિવારને આર્થિક જરૂર હોય એ પરિવાર માટે વાપરજો. અને જો એમાં જાજી બચત થઈ હોય, જેવો બંધાણી એવી બચત, સમજાય ને? અને જો એ કરતા કઈ ના વધે તો કઈ નહીં, પણ મહિને કદાચ 200 રૂપિયા એક બાજુ કાઢજો અને ઘરમાં એ ભેગા કરજો. અને ગામમાં કોઈ ગરીબ માણસ હોય ને, કોઈ પણ જ્ઞાતિનો, જેના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને 200, 500, 500 ની મજૂરી હાટું એનું ભણતર છીનવવામાં આવે છે ને, એને ઘરે જઈને કહી દેવાનું કે અત્યારે હું દારૂના માર્ગે અત્યારે લગીને પૈસા વાપરતો હતો, તું તારા છોકરાનું ભણતર ના બગાડી, એના ભણવામાં જે ફી થાય ને એ હું આપી દઈશ, મારે આટલું જ જોતું હોય. સમજાય? અને એની કરતા જો પરમાત્માની અસીમ કૃપા હોય, તમને જ્યાં ભરોસો હોય, જ્યાં વિશ્વાસ હોય, કોઈ તમારો ભાગ્ય હોય, કોઈ તમારામાં કામ કરતો હોય, કોઈ તમારો મજૂર હોય, કોઈ તમારો હાથી હોય, તમારામાં કાયમથી પેઢી પેઢીઓથી એ જો એક ઈચ્છા લઈને કદાચ હાલતો હોય અને કદાચ એ પૈસા બચત થાય ને, તો એને કહેજો ભલે ત્યાં અમારામાં તું અમારો મજૂર નથી, અમારો પરિવાર છું, તારા દીકરી દીકરાનો અવસર આવે ને તું મુંજાતો નહીં, અમે બેઠા છીએ.
કારણ કે મોટો માણસ જો નાનાનો વિચાર છે ને, તો ગરીબાઈ ક્યાંય ભારતમાં ઊભી રહેવાની નથી. અમે આ સંકલ્પ લઈને હાલવી છે. દાણો જોવા ન બે હતા ભાઈ. અને 50% નડતર ઓછું કરવું હે આ બેઠા બેઠા? કેટલા કરવું? હાથ ઊંચા કરો. બેઠા બેઠા જે હાથ ઊંચા કરશે એનું જ જશે હો. તમને ભાઈ નહીં થાય હાથ ઊંચો કરો ને ભલામણા, ખાધું હોય ત્યાં લગીન તો કરો. હા, લઈ લો હાથ હેઠા, તમને નહીં થાય? જવા દો, હાલ છે હાલ. 50% નડતર ચમનું ઓછું થઈ જાય ખબર હે? જોરાવાની જરૂર નથી, બાધાની જરૂર નથી. ભાઈઓ રહ્યા ને એ વ્યસન મૂકી દે ને બહેનો રહ્યા એ ફેશન મૂકી દે. 50% નડતર જતું રહે. બોલો કે ખોટું બોલ્યો? 50% નડતર જતું રહે. પેલા અવસર પ્રસંગમાં 5000 બ્યુટી પાર્લરમાં પાવડરમાં જતા હોય એ રોકાઈ જાય, અને આપણે રોજ 500 નું ડીસી જતા હોય એ ઘરમાં બચત થઈ જાય. છે કે નહીં સરળ ઉપાય? ખોટું હોય તમે હાથ ઊંચો કરો તેમ ખોટું બોલ્યા. આને બેઠા બેઠા 50% ફાયદો હે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી હું આ વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો કે નથી દાદાનો કોઈનો એવો હેતુ છે નહીં. તો તમે ખોટી ભ્રમમાં રહેતા નહીં કે અંધશ્રદ્ધા માટે વિડીયો બનાવ્યો છે મિત્રો. મિત્રો, તમને સારું લાગે, સાચું લાગે અને તમને એમ થતું હોય કે ના, દાદા જે વાત કરે છે તે સાચી વાત કરે છે, તો તમારા જીવનમાં તમે ઉતારજો, જેથી કરીને તમારું જીવન સારું એવું બની જાય મિત્રો. તે હિસાબથી હું આ વિડીયો બનાવું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને તમે ખાસ કયા ગામથી આ વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો મિત્રો. મિત્રો, બીજી એક ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા. અને એ વિડીયોના માધ્યમથી દિવસે દિવસે જે આપણા સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો વધતા જતા હોય છે તો તે બધા ત્યાંના ઘરે બેસીને દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, કેમ કે અમુક મોટી ઉંમરના હોય, અમુક વિદેશ રહેતા હોય, અમુક નાના બાળકો હોય કે અમુક લોકોને ખબર ના હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો તે બધા ઘરે બેસીને તે દેવસ્થાનના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો.
અને બોલો સુરાપુરા દાદાની જય.